નમસ્કાર. આજે 2 જુલાઈ એક એવા ચિકિત્સકની પુણ્યતિથિ છે જેમણે એમ કહી શકાય કે તબીબી જગતમાં જે ચાલી રહ્યું હતું એની સામે એક મોટો પડકાર ફેંક્યો. ડોક્ટર ક્રિશ્ચિયન ફ્રેડરિક સેમ્યુઅલ હેનેમેન.
હા, બરાબર.
એમણે જે વિચારધારા આપી, હોમિયોપેથી, એ આજે પણ જુઓ તો ચર્ચા અને ઉપયોગનો વિષય તો છે જ.
ચોક્કસ.
ચલો, આજે એમના જીવનના સંઘર્ષ અને આ જે પદ્ધતિ છે હોમિયોપેથી, એના ઉદ્ભવની ગાથામાં થોડા ઊંડા ઉતરીએ.
બિલકુલ. અને હેનેમેનનું વ્યક્તિત્વ પણ એવું, મતલબ, બહુમુખી હતું. 10 એપ્રિલ 1755માં જર્મનીના મિસેન શહેરમાં જન્મ. એ ખાલી એક ચિકિત્સક નહોતા, એક બહુ જ કુશળ કેમિસ્ટ હતા. ઘણી બધી ભાષાઓ જાણતા હતા અને ગહન વિચારક પણ હતા.
અને સમય પણ સમજવું જરૂરી છે, ખરું ને?
હા, એ બહુ મહત્વનું છે. આપણે વાત કરી રહ્યા છીએ 18મી સદીના ઉત્તરાર્ધની.
ત્યારે મેડિકલ પ્રેક્ટિસ કેવી હતી? મેં સાંભળ્યું છે કે સારવાર ઘણીવાર રોગ કરતાં વધારે પીડાદાયક સાબિત થતી.
હા, એ વાત સાચી છે. જેમ કે લોહી કાઢી નાખવું, જેને બ્લડલેટિંગ કહેવાય. પછી તીવ્ર જુલાબ આપવા, એટલે કે પર્જિંગ, અને અમુક દવાઓમાં તો પારો કે આર્સેનિક જેવી ઝેરી ધાતુઓનો ઉપયોગ થતો.
બાપરે.
આ બધું એ સમયે સામાન્ય ગણાતું.
આવી પરિસ્થિતિ જોઈને હેનેમેન જેવા સંવેદનશીલ માણસનું મન વ્યથિત થાય એ સ્વાભાવિક છે.
ચોક્કસ. આ જે પ્રચલિત પદ્ધતિઓ હતી એની નિરર્થકતા અને દર્દીઓને જે નુકસાન થતું હતું એનાથી તેઓ ખૂબ જ ખૂબ જ અસંતુષ્ટ હતા. અને આ જ અસંતોષ હતો જેણે એમને આ સ્થાપિત પદ્ધતિઓ પર સવાલ ઉઠાવવા અને કંઈક નવું શોધવા માટે પ્રેરણા આપી.
એટલે એમણે એ સમયની જે મેઇનસ્ટ્રીમ પ્રેક્ટિસ હતી એ છોડી દીધી.
હા, તેમણે એનો ત્યાગ કર્યો. અને આ પગલું, જુઓ, બહાદુરી ભર્યું તો હતું જ, પણ સાથે સાથે આર્થિક રીતે ઘણું કષ્ટદાયક પણ હતું. એટલે પછી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવવા માટે એમણે શું કર્યું? એમની પાસે ભાષાકીય કુશળતા તો હતી જ. તો એનો ઉપયોગ કરીને તબીબી અને વૈજ્ઞાનિક પુસ્તકોના અનુવાદનું કામ શરૂ કર્યું.
એટલે એક રીતે જે પ્રસ્થાપિત રસ્તો હતો, જે કદાચ આર્થિક રીતે વધુ સારો હોત, એ છોડીને એક અજાણ્યા રસ્તે નીકળી પડ્યા. અને આ અનુવાદનું કામ જે એમના જીવનમાં પેલો ટર્નિંગ પોઈન્ટ લાવ્યો, સાચું ને?
હા, એ ઘટના ખરેખર બહુ જ રસપ્રદ છે. એ સ્કોટિશ ચિકિત્સક હતા ડોક્ટર વિલિયમ કલેન. એમના પુસ્તક A Treatise on the Materia Medica નું જર્મનમાં ભાષાંતર કરી રહ્યા હતા. ત્યારે એમનું ધ્યાન ગયું સિન્ચોના વૃક્ષની છાલ પર.
ક્વિનાઇન જેમાંથી બને.
હા, મલેરિયા માટે વપરાય છે તે. કલેને એવું લખ્યું હતું કે સિન્ચોના એની કડવાશને કારણે મલેરિયા મટાડે છે. હવે આ તર્ક હેનેમેનને બિલકુલ ગળે ઉતર્યો નહીં.
કે ખાલી કડવું હોવાથી આટલો મોટો રોગ કઈ રીતે મટે?
બસ એ જ. એમનો સવાલ હતો કે માત્ર કડવાશથી આટલો જટિલ રોગ કેવી રીતે મટી શકે?
એટલે એમણે ખાલી વિચાર્યું નહીં, પણ જાતે જ ચકાસવાનું નક્કી કર્યું, પોતાના પર પ્રયોગ.
હા, આ જ હેનેમેનની ખાસિયત હતી, પ્રયોગ કરવો.
એમણે પોતે સ્વસ્થ હતા છતાં સિંચોનાની છાલ થોડી થોડી માત્રામાં નિયમિત લેવાનું શરૂ કર્યું.
અને શું થયું?
પરિણામ આશ્ચર્યજનક હતું. એમના શરીરમાં બરાબર મેલેરિયા જેવા જ લક્ષણો દેખાવા લાગ્યા.
જેમ કે?
તાવ, ધ્રુજારી, સાંધામાં દુખાવો અને ખૂબ ઠંડી લાગવી. પછી જેવું એમણે સિંચોના લેવાનું બંધ કર્યું, એ લક્ષણો જતા રહ્યા.
અચ્છા, અહીંથી જ પેલો પ્રખ્યાત સિદ્ધાંત આવ્યો, સિમિલિયા સિમિલિબસ ક્યુરેન્ટર.
હા.
એટલે કે સમાન દ્વારા સમાનની ચિકિત્સા. આપણે ત્યાં જે કહેવાય છે, વિષસ્ય વિષમ ઔષધમ.
બરાબર. મૂળ વિચાર એ કે જે પદાર્થ તંદુરસ્ત વ્યક્તિમાં અમુક રોગ જેવા લક્ષણો પેદા કરી શકે છે, એ જ પદાર્થ જો એને યોગ્ય રીતે તૈયાર કરીને બહુ જ ઓછી માત્રામાં આપવામાં આવે તો એવા જ લક્ષણોવાળા રોગને મટાડવાની શક્તિ ધરાવે છે.
આ જ હોમિયોપેથીનો પાયો બન્યો.
હા, આ મૂળભૂત આધાર. પણ હેનેમેન અહીં અટક્યા નહીં. એમણે જોયું કે અમુક દવાઓ મૂળ સ્વરૂપમાં તો ઝેરી હોય.
હા, સાચી વાત છે.
એટલે એમણે એક ખાસ પ્રક્રિયા વિકસાવી, જેનું નામ છે પોટેન્ટાઇઝેશન.
પોટેન્ટાઇઝેશન, એ શું છે?
આ પ્રક્રિયામાં દવાના મૂળ પદાર્થને વારંવાર એક ચોક્કસ પ્રમાણમાં પાતળો કરવામાં આવે છે, એટલે કે ડાયલ્યુટ કરાય છે. અને દરેક સ્ટેપ પર એને જોરથી હલાવવામાં આવે છે, જેને સક્શન કહેવાય છે. હેનેમન એવું માનતા હતા કે આનાથી પદાર્થની ભૌતિક માત્રા ભલે ઘટે, પણ એની અંદર રહેલી રોગ મટાડવાની શક્તિ જાગૃત થાય છે અને વધે છે.
એટલે કે દવા સીધી રોગ પર હુમલો કરવાને બદલે શરીરની પોતાની જે શક્તિ છે એને જ જગાડે એવો આઈડિયા.
બરાબર. એમનો સિદ્ધાંત આ જ ફિલોસોફી પર આધારિત હતો. એમણે એને જીવન શક્તિ, વાઇટલ ફોર્સ એવું નામ આપ્યું.
જીવન શક્તિ.
હા. એ માનતા હતા કે શરીરમાં એક અદૃશ્ય ગતિશીલ ઊર્જા હોય છે, જે આપણું સ્વાસ્થ્ય જાળવી રાખે છે. રોગ એટલે શું? તો કે આ જીવન શક્તિમાં આવેલો વિક્ષેપ. અને હોમિયોપેથિક દવાનું કામ આ વિક્ષેપને દૂર કરી જીવન શક્તિને ફરીથી સંતુલિત કરવાનું છે, જેથી શરીર પોતાની મેળે જ સાજું થઈ શકે.
આ સાંભળવામાં તો બહુ રસપ્રદ લાગે છે, પણ મને શંકા છે કે 18મી 19મી સદીના યુરોપમાં આવા વિચારો સ્વીકારવા સહેલા નહીં રહ્યા હોય. વિરોધ તો થયો જ હશે ને?
ખરેખર, અને એ પણ ખૂબ જ તીવ્ર વિરોધ. મોટાભાગના ડોક્ટરો અને જે દવા બનાવનારા હતા, એપોથેકરીઝ, એમણે તો હેનેમેનના સિદ્ધાંતોને હાસ્યાસ્પદ ગણાવ્યા.
કેમ?
એમનો તર્ક એ હતો કે દવાને આટલી બધી પાતળી કરી દો તો એની અસર જ ક્યાંથી રહે? એમના પર ક્વેક એટલે કે ઢોંગી વૈદ્ય હોવાના આરોપ પણ મુકાયા. અને બીજી વાત એ કે હેનેમેન દવાઓ જાતે બનાવીને આપતા, એટલે જે દવા વેચનારા હતા એમના ધંધા પર પણ અસર પડી.
એટલે એમનો વિરોધ પણ હોય જ.
હા, એટલે એમનો પણ વિરોધ હતો. અનેકવાર તો એમને સ્થળાંતર પણ કરવું પડ્યું હતું.
આટલા બધા વિરોધ છતાંય પોતાના સિદ્ધાંતો પર અડગ રહ્યા?
બિલકુલ.
ટીકાઓ અને વિરોધ તો ચાલ્યા જ કર્યા, પણ હેનેમેન પોતાના સંશોધનમાં અને દર્દીઓની સારવારમાં એકદમ મક્કમ રહ્યા. એમણે પોતાના સિદ્ધાંતો, જે દવાના પરીક્ષણો કર્યા, જેને પ્રૂવિંગ કહેવાય છે.
પ્રૂવિંગ.
હા, એટલે કે સ્વસ્થ વ્યક્તિઓ પર દવાની અસર ચકાસવી અને સારવારની પદ્ધતિ, આ બધું જ ખૂબ ઝીણવટથી લખી રાખ્યું.
દસ્તાવેજીકરણ કર્યું.
હા, દસ્તાવેજીકરણ કર્યું. અને આ બધું જ જ્ઞાન એમણે પોતાના મહાન ગ્રંથ ઓર્ગેનોન ઓફ મેડિસિનમાં ભેગું કર્યું.
ઓર્ગનોન ઓફ મેડિસિન.
હા, એની પહેલી આવૃત્તિ 1810માં પ્રકાશિત થઈ અને આજે પણ એ હોમિયોપેથીનો આધારસ્તંભ ગણાય છે. એમાં ખાલી સિદ્ધાંતો નથી, પણ દર્દીની તપાસ કઈ રીતે કરવી, દવા કેવી રીતે પસંદ કરવી, એની માત્રા, એનું પુનરાવર્તન, આ બધું જ માર્ગદર્શન છે.
અને અંતે 2 જુલાઈ 1843 પેરિસમાં 88 વર્ષની ઉંમરે એમનું અવસાન થયું. આજે એમની પુણ્યતિથિ.
હા, હેનેમેને એક એવી ચિકિત્સા પદ્ધતિની ભેટ આપી જે જુઓ તો દર્દીને કેન્દ્રમાં રાખે છે, એના શારીરિક અને માનસિક લક્ષણોને એકસાથે સમગ્રતામાં જુએ છે.
અને શરીરની પોતાની સાજા થવાની શક્તિ પર ભાર મૂકે છે.
બરાબર. ભલે વિવાદો હોય, વૈજ્ઞાનિક ચર્ચાઓ ચાલતી રહે, પણ એ હકીકત છે કે આજે પણ લાખો લોકો દુનિયાભરમાં હોમિયોપેથીનો ઉપયોગ કરે છે અને એને એક સૌમ્ય વિકલ્પ તરીકે જુએ છે.
તો આ આખી વાત પરથી આપણે શું કહી શકીએ? સેમ્યુઅલ હેનેમેન ખરેખર એક વિઝનરી, એક દ્રષ્ટા હતા. એમણે એ સમયની વિચારસરણી અને જે જોખમી પ્રથાઓ હતી એની સામે સવાલ ઉઠાવવાની હિંમત બતાવી અને એક નવો, વધુ માનવીય અભિગમ રજૂ કર્યો.
અને એમનો જે સંઘર્ષ હતો અને પોતાના સત્ય પ્રત્યેની જે નિષ્ઠા હતી, એ આજે પણ આપણને પ્રેરણા આપે છે. અને અહીં એક વિચાર મૂકી શકાય જે કદાચ શ્રોતાઓ વિચારી શકે: શું આજે પણ આપણા સમાજમાં કે વિજ્ઞાનના અલગ અલગ ક્ષેત્રોમાં એવી સ્થાપિત માન્યતાઓ છે જેને હેનેમેનની જેમ જ મૂળભૂત રીતે પડકારવાની જરૂર હોય અને કદાચ એ પડકારવાથી વધુ સારા, કદાચ અત્યારે વિચારી ન શકીએ એવા ઉકેલો મળી શકે?
ચોક્કસપણે વિચારવા જેવો પ્રશ્ન છે. ડૉક્ટર હેનેમનના યોગદાન અને એમની આ વૈચારિક હિંમતને યાદ કરીને આપણે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ.
શ્રદ્ધાંજલિ.
ફરી મળીશું આવા જ કોઈ રસપ્રદ વિષય સાથે. નમસ્કાર.
નમસ્કાર.